હેલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે બનાવી ખીચડી, સાદી ખીચડી, બટેકાનું શાક અને રોટલી અને લાલ મરચું શેકેલું, મૂળો અને હળદર. હળદર, મૂળા, લે ઘી. સ્વામિનારાયણ. અને મારા 5000 સબસ્ક્રાઈબ થઈ ગયા છે, એટલે આજે 8, 8:15 હું લાઈવ થવાની છું, એટલે બધા એમાં જોડાજો. જમો મહારાજ, ઠંડુ થાય એટલે જમજો મારા બાપ દયાળુ છો. બધાએ મને સબસ્ક્રાઈબ કરી એ બધા thank you, આભાર તમારો.